સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ઝોન વિસ્તારમાં રત્નમાલા જંકશન અને ગજરા જંકશન પર ઈપીસી પદ્ધતિથી ફોર લેન ફ્લાય ઓવર કાંસા નગરથી અમરોલી જતા એક તરફના ટુ લેન બ્રિજનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું હતું તો આ સમયે સુરતના મેયર દક્ષેશ માવાણી તથા પાલિકાના પદાધિકારીઓ અધિકારી ધારાસભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા બ્રિજનું શહેર ફક્ત બ્રિજ છે એટલા માટે નહીં પરંતુ એકબીજા સાથે જોડવા માટે પણ સુરતના શહેરીજનોનો સ્વભાવ રહ્યો છે અને એટલા જ માટે કુદરતી રીતે પણ આખા દેશમાં સૌથી વધુ બ્રિજ ધરાવતું આ શહેર બન્યું છે અને પોપ્યુલેશનની દ્રષ્ટિએ પ્રોરેટા જો આપણે જોઈએ તો વિશ્વમાં પણ સૌથી વધુ બ્રિજ ધરાવતું શહેર પ્રોરેટાની દ્રષ્ટિએ પણ થયું છે આજે હિન્દુ મિલન મંદિરથી અમરેલી બ્રિજ સુધી જવા માટે જે ટ્રાફિકની સમસ્યા હતી કે આ બ્રિજને કારણે એ સમાપ્ત થઈ છે અને લોકોની સગવડ વધી છે આજે એક શુભ દિવસ છે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આજે થઈ હતી એટલે આજે આ શુભ દિવસે આ નવો બ્રિજ આપણને મળ્યો છે સુરતના શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ને સુર સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ મેયર ચેરમેન નેતા સૌ કોર્પોરેટરશ્રીઓ ચેરમેનશ્રીઓ અને કમિશનરશ્રી અને અધિકારીઓ અમને પણ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અમને સમયસર આ સમસ્યાને હલ કરવા માટે એ યોગદાન આપ્યું છે એના કારણે આ બ્રિજ નિર્માણ થયો છે એના કારણે લગભગ દસ લાખ જેટલા લોકોને આ ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે એટલા માટે આપના માધ્યમથી આખા શહેરના લોકોને સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું ધન્યવાદ